સમાચારમાં આગળ વાત કરીશું. સુરતમાં લોકસભા ચૂંટણીના મતદાન પૂર્વે સુરત બેઠક ભારતીય જનતા પાર્ટીએ બિનહરીફ હાંસલ કરી છે. સુરત બેઠકના પરિણામને લઈ ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી. ભાજપના મુકેશ દલાલની જીતને હાઈકોર્ટમાં પડકારવામાં આવી છે. જોકે ગુજરાત હાઈકોર્ટ અરજી પર તાત્કાલિક સુનાવણી માંગ ફગાવી છે. ચૂંટણીને લગતા મુદ્દાઓને જાહેર હિતના માધ્યમમાં લાવવા પર હાઈકોર્ટ નારાજગી છે. ચૂંટણી સંબંધિત કેસોમાં રિપ્રેઝેન્ટેટિવ ઓફ પીપલ્સ એક્ટની જોગવાઈ છે તેમ અદાલતે જણાવ્યું છે. આમ સામે જો અરજદારને ઉમેદવાર ન હોય તો તે રિપ્રેઝેન્ટેટિવ ઓફ પીપલ્સ એક્ટ મુજબ જીત પડકારી શકે છે, તે માટે અરજી કરી છે તેમ અરજદારે દલીલ કરી છે. અરજદારે કહ્યું છે કે હું સુરતનો સામાન્ય મતદાર છું, નકારાત્મક મતદાનનો હક પણ છીનવાયો છે. સુરતમાં લોકો પાસેથી નકારાત્મક મતદાનનો હક છીનવાય છે. બિનહરીફ ઉમેદવાર મતદાન બાદ જીતેલા ઉમેદવાર બરાબર જ છે અને તે માટે આરપી એક્ટમાં પણ અલગથી ગણી શકાય નહીં.
સુરત બેઠકના પરિણામને પડકારતી અરજી પર હાઈકોર્ટે તાત્કાલિક સુનાવણીની ના પાડી છે. આપને જણાવી દઉં કે સુરત 24 લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થતાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ વિજેતા થયા હતા. ત્યારે આ સામે ગુજરાત હાઈકોર્ટમાં અપીલ કરવામાં આવી હતી, ત્યારે ગુજરાત હાઈકોર્ટે તાત્કાલિક સુનાવણી કરવાની ના પાડી છે. આપને જણાવી દઉં કે સુરત 24 લોકસભા વિસ્તારમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ તેમના ટેકેદારોની ખોટી સહીઓ હોવાના કારણે રદ થયું હતું. ત્યારે આ બેઠકના પરિણામને લઈને ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી. ભાજપના મુકેશ દલાલની જીતને હાઈકોર્ટમાં પડકારવામાં આવી હતી. જોકે ગુજરાત હાઈકોર્ટે અરજી પર તાત્કાલિક સુનાવણીની માંગ ફગાવી છે. લોકસભા ચૂંટણીના મતદાન પૂર્વે સુરત બેઠક ભારતીય જનતા પાર્ટીએ બિનહરીફ હાંસલ કરી છે. સુરત બેઠકના પરિણામને લઈને ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી. ભાજપના મુકેશ દલાલની જીતને હાઈકોર્ટમાં પડકારવામાં આવી હતી. જોકે ગુજરાત હાઈકોર્ટે અરજી પર તાત્કાલિક સુનાવણીની માંગ ફગાવી છે. ચૂંટણીને લગતા મુદ્દાઓને જાહેર હિતના માધ્યમમાં લાવવા પર હાઈકોર્ટની નારાજગી સામે આવી છે. ચૂંટણી સંબંધિત કેસોમાં રિપ્રેઝેન્ટેટિવ ઓફ પીપલ્સ એક્ટની જોગવાઈ છે તેમ અદાલતે જણાવ્યું છે. આ સામે જો અરજદારે ઉમેદવાર ન હોય તો તે રિપ્રેઝેન્ટેટિવ ઓફ પીપલ્સ એક્ટ મુજબ જીત પડકારી શકે નહીં, તે જ માટે અરજી કરી છે તેમ અરજદારે દલીલ કરી છે. અરજદારે જ કહ્યું હતું કે હું સુરતનો સામાન્ય મતદાર છું અને નકારાત્મક મતદાનનો હક પણ છીનવાયો છે. સુરતમાં લોકો પાસેથી પણ નકારાત્મક મતદાનનો હક છીનવાયો છે. બિનહરીફ ઉમેદવાર મતદાન બાદ જીતેલા ઉમેદવાર બરાબર જ છે અને તે જ માટે રિપબ્લિકન એક્ટમાં પણ અલગથી ગણી શકાય નહીં, જે વાત પર હાઈકોર્ટે તાત્કાલિક સુનાવણીની માંગ ફગાવી છે. ત્યારે જોવું એ રહ્યું કે આગામી દિવસોમાં આ બેઠકની જે ચૂંટણીનું પરિણામ પર હાઈકોર્ટ કેવો નિર્ણય કરી શકે છે. કેમેરામેન આરિફ સાથે બલદેવ દેસાઈ, KTV news Gujarati, Surat.